હેલો ફ્રેન્ડ્સ, આ વિડીયોની અંદર આપણે ચેપ્ટર 7ના MCQ solve કરી રહ્યા છે. જો તમે અમારી ચેનલને હજુ સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો, અને જો તમને બધું જ સ્ટડી મટીરિયલ એન્ડ્રોઈડ એપની અંદર ઓફલાઈન મોડમાં એક્સેસ કરવું હોય તો તમે અમારી એપ મેળવી શકો છો. એપની કિંમત ફક્ત 249 છે, જે એક સામાન્ય રેફરન્સ બુક કરતાં પણ ઓછી છે. મેળવવા માટે તમે સ્ક્રીન પર આપેલા મોબાઈલ નંબર પર સંપર્ક કરી શકો છો. ત્રિકોણ PQRમાં માપખૂણો P વત્તા Q બરાબર R છે. PR 7 છે, QR 24 છે, તો PQ શોધો. હવે વિદ્યાર્થી મિત્રો, આ ફરીથી હું સમજાવું છું. થોડી વાર પહેલાં કન્સેપ્ટનો ઉપયોગ આવ્યો હતો કે બે ત્રિકોણની બે ખૂણાઓનો સરવાળો, ફોર એક્ઝામ્પલ PQ અને R છે, બરાબર? તો બે ખૂણા સપોઝ હું લઈ લઉં 50 30, તો આ કેટલું લેવું પડે મારે? 80. આ બંનેના ટોટલ જેટલું છે, રાઈટ? તો આ બધાનું ટોટલ કરીશ તો શું થશે? 160. જ્યારે મારું ટોટલ કેટલું હોવું જોઈએ? ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો હંમેશા 180 થાય. તો મારી પાસે એક જ પોસિબિલિટી છે કે આ બંને એવા સિલેક્ટ કરું જેનું ટોટલ 90 થતું હોય. ઉદાહરણ તરીકે 40 અને 50 અને આ 90, તો જ ટોટલ 180 થાય. એટલે જો આ કન્ડિશન ફૂલફિલ કરવી હોય કે બેનું પ્લસ ત્રીજા જેટલું, તો તમારે એવી જ જોડી લેવી પડે જેનું ટોટલ 90 થતું હોય. અને એનું ટોટલ 90 થાય એટલે થર્ડ 90 થાય, એટલે કાટકોણ ત્રિકોણ જ હોય. તો વિદ્યાર્થી મિત્રો, આ કાટકોણ ત્રિકોણની વાત છે. હવે કાટકોણ ત્રિકોણ છે મને કઈ રીતે ખબર પડી એ તમને સમજાઈ ગયો હશે. હું કાટકોણ ત્રિકોણ બનાવી દઉં છું ડાયાગ્રામ. અહીંયા કાટકોણ ત્રિકોણ છે. હવે અહીંયા હું આર લખીશ, રાઈટ? કારણ કે એણે કીધું છે પી પ્લસ ક્યુ બરાબર આર છે. અહીંયા પી લખીશ, અહીંયા ક્યુ લખીશ. મને કીધું છે PR 7 છે, QR 24 છે અને મારે શોધવાનું છે PQ. તમે સિમ્પલ પાયથાગોરસથી કરી શકો છો. RP square PR square, એટલે હું ડાયરેક્ટ કરું છું 49 પ્લસ 24નો square 576 is equals to PQ square. હવે 576 પ્લસ 49 કરીશ તો 625 is equals to PQ square. હવે આ સ્ક્વેર હટાવવું હોય તો વર્ગમૂળમાં જ 625નું વર્ગમૂળ બરાબર PQ, 625નું વર્ગમૂળ થશે 25. એટલે મારો સાચો જવાબ છે બી 25. નેક્સ્ટ MCQ પર જઈએ વિદ્યાર્થી મિત્રો. ત્રિકોણ ABC. તો સૌથી પહેલાં આપણે ત્રિકોણ ABC બનાવી દઈએ. ABC, એમાં ખૂણો એ કાટકોણ છે, એટલે મને ખબર પડી કે કાટકોણ ત્રિકોણની વાત છે. તો અહીંયા ખૂણો એ કાટકોણ છે, BC હું ગમે ત્યાં લઈ શકું છું. AD વેધ છે, તો મેં વેધ બનાવી દીધો. AD વેધ છે, અહીંયા લઈશું D. AB √20, વર્ગમૂળમાં 20, BD 4 અને મારે CD શોધવાનું છે. હવે મને AB સ્ક્વેરનું ફોર્મ્યુલા આવડવું જોઈએ. મેં ત્રણે ત્રણ ફોર્મ્યુલા પહેલા વિડીયોની અંદર ખૂબ જ વ્યવસ્થિત સમજાવ્યા છે. AB square બરાબર, હવે AB સ્ક્વેરના ફોર્મ્યુલામાં કર્ણ BC તો આવશે જ ફિક્સ, કર્ણ BC તો લખી જ દેવાનું. એ સિવાય જોવાનું કયો છેડો કર્ણને અડે છે, કયો છેડો કર્ણને અડે છે. તો જુઓ કે આ છેડો અડે છે, એટલે BD into BC, BD into BC. હવે આમાં કિંમતો સબસ્ટિટ્યુટ કરી દઈએ. AB બરાબર વર્ગમૂળમાં 20, તો વર્ગમૂળમાં 20 એનો વર્ગ, BD બરાબર 4 BC. હવે વર્ગમૂળમાં 20 એનો વર્ગ કરીએ તો વર્ગમૂળ નીકળી જાય ખાલી. 20 બરાબર 4 બીસી, 4 આ બાજુ આવે તો ભાગાકારમાં 20ના છેદમાં 4 બરાબર BC. 5 is equals to BC, BC is equals to 5. એટલે બીસી આખું મને મળી ગયું 5, આખું 5. મારો ટાર્ગેટ શું છે? મારો ટાર્ગેટ શું છે? સીડી. સીડી કઈ રીતે મેળવીશું? તો આખામાંથી આટલું માઇનસ કરી દઈશ, જે મને ખબર છે, તો 5 ઓછા 4 1, એટલે મારું સીડી મળી ગયું 1. આ સિવાય તમારે મેથડથી કરવું હોય તમે આ રીતે કરી શકો. BC is equals to BD plus DC, isn't it? BD plus DC is equals to BC. હવે આ કિંમત મૂકી દેવાની. બીસી 5 મળી ગયું, બીડી મને 4 ખબર જ છે, પ્લસ ડીસી 4 આ બાજુ હોય તો માઇનસ 5 ઓછા 4 બરાબર ડીસી, ડીસી બરાબર 1. એટલે મારો સાચો જવાબ છે ડી 1. ઘણા બધા વિદ્યાર્થીઓ આમાં ભૂલમાં 5 એ ટીક કરી દેતા હોય છે, તે લોકો માઇનસ કરવાનું ભૂલી જતા હોય છે. આ પણ તમારે ધ્યાન રાખવાનું કે શું શોધવાનું તમને કીધું છે. ત્રિકોણ એબીસી બનાવી દઈએ. એબી વર્ગ વત્તા એસી વર્ગ બરાબર 50 છે. મધ્યગાની વાત છે ને જ્યારે મધ્યગાની વાત હોય ત્યારે મેં તમને હિન્ટ આપી છે એપોલોનિયસ પ્રમેયનો ઉપયોગ કરવાનો. અહીંયા હું મધ્યગા બનાવી દઉં છું. મધ્યગાની લંબાઈ, મધ્યગાનું નામ એડી છે, મધ્યગા બનાવી દઉં છું, બરાબર છે. નામ આપી દઉં છું ABC, જે ત્રિકોણનું નામ છે, એડી મધ્યગા છે, તો અહીંયા ડી બનાવી દઉં છું. હવે એપોલોનિયસ સૂત્ર આપણે લખીએ, એમાં શું થશે? એબીનો વર્ગ વત્તા એસીનો વર્ગ, એબીનો વર્ગ વત્તા એસીનો વર્ગ બરાબર 2 બ્રેકેટની અંદર એડીનો વર્ગ, એડીનો વર્ગ વત્તા બીડી અથવા ડીસી, કોઈ પણ લઈશો, કારણ કે આ મધ્યગા છે એટલે બીડી બરાબર ડીસી હશે, એટલે અહીંયા લઉં છું બીડીનો વર્ગ બ્રેકેટ ઓવર. હવે હું કિંમત મૂકીશ તો એબી સ્ક્વેર પ્લસ એસી સ્ક્વેરની કિંમત છે 50, એટલે 50 is equals to 2 AD, એડીની કિંમત 3 એટલે 3નો વર્ગ, બીડી વર્ગ તો બીડી વર્ગ એમનું એમ. હવે 50 બરાબર 2 બ્રેકેટમાં 9 વત્તા બીડીનો વર્ગ બ્રેકેટ ઓવર. હવે આ બે ભાગાકારમાં આવી જશે એટલે 50 ભાગ્યા 2 બરાબર 9 વત્તા બીડીનો વર્ગ. હવે શું થઈ જશે? 25, 50 ભાગ્યા 2 25 બરાબર 9 વત્તા બીડીનો વર્ગ. 9 આ બાજુ આવશે તો 25 ઓછા 9 બરાબર બીડીનો વર્ગ. 16 બરાબર બીડીનો વર્ગ. હવે 16નું વર્ગમૂળ લઈ લઈએ. વર્ગમૂળમાં 16 બરાબર બીડી, 4 બરાબર બીડી. બીડી 4 મળ્યું, બીડી બરાબર ડીસી, કારણ કે આ મધ્યગા છે એટલે સરખા ભાગમાં ડિવાઈડ કરે છે, એટલે આપણો જવાબ થશે 8. આમાં પણ જો વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખવાનું, 4 ભૂલથી ટીક નહીં કરી દેવાનું. બીસી પૂછ્યું છે એટલે 4 વત્તા 4.
હવે વિદ્યાર્થી મિત્રો, ત્રિકોણ એબીસી બનાવીએ. કાટકોણ ત્રિકોણ બનાવવાનું છે, કારણ કે ખૂણો બી 90 છે એવું કીધું છે. તો મેં એક કાટકોણ ત્રિકોણ બનાવ્યું, એમાં કયો ખૂણો 90 છે? ખૂણો બી, એટલે બી ઉપર મેં 90 લખી દીધું. અહીંયા એ, અહીંયા સી. હવે શું કીધું છે? એ બી બરાબર બીસી, આ બંને સરખા છે, તો એ બી જેમ એસી, એટલે કે આ બંનેનું પ્રમાણ કેટલું થાય? હવે વિદ્યાર્થી મિત્રો, પ્રમાણ શોધવાનું છે, એટલે હું ધારી લઉં કે આ એક છે, આ એક છે. હવે તમને પ્રશ્ન થાય કે આને હું બે બે ધારું તો, રાઈટ, સરખા છે એટલે કંઈ પણ હોઈ શકે ને, it can be 2 2, એ 3 3 હોઈ શકે, 4 4 હોઈ શકે. મેં એક એક જ એટલે ધાર્યું કે જ્યારે તમે આ બંનેનું પ્રમાણ કાઢો તો એક જેમ એક જ આવવાનું છે, રાઈટ, એટલે ગણતરી ઇઝી થાય. દાખલા તરીકે આ 5 5 લઈ લો તો 5 જેમ 5, 5 1 ઝા 5, 5 1 ઝા 5, એટલે પ્રમાણ તો એક જેમ એક જ થવાનું છે. એટલે તમે બીજું કંઈ માપ લેશો તો તમારે સંક્ષિપ્ત સ્વરૂપમાં જેમ ફેરવીએ આપણે, ઉદાહરણ તરીકે 8ના છેદમાં 12 હોય તો આનું સંક્ષિપ્ત રૂપ થાય 4 દુ 8, 4 3 12, 2ના છેદમાં 3. તો મારે સંક્ષિપ્ત સ્વરૂપમાં જવાબ જોઈએ છે, એટલે મેં શક્ય તેટલું નાનું ધાર્યું. જો મોટું ધારું તો મારે સંક્ષિપ્ત સ્વરૂપમાં તો જવું જ પડશે, એટલે મેં પ્રિફરેબલી સિલેક્ટ કર્યું નહીં. હવે ધારો કે એ બી એક છે, બીસી એક છે, તો એસી કેટલું થાય? તો પાયથાગોરસના પ્રમેય પ્રમાણે એ બી વર્ગ વત્તા બીસી વર્ગ, જ્યાં કાટખૂણો બને તેની આજુબાજુ ઇક્વલ ટુની એક બાજુ, બરાબર એસીનો વર્ગ. એ બીનો વર્ગ એટલે એકનો વર્ગ વત્તા એકનો વર્ગ બરાબર એસીનો વર્ગ. એકનો વર્ગ એક, એકનો વર્ગ એક બરાબર એસીનો વર્ગ. બે બરાબર એસીનો વર્ગ. હવે મારે આ વર્ગ કાઢી નાખવું છે તો વર્ગમૂળમાં બે બરાબર એસી. હવે મારે કોનો રેશિયો જોઈએ છે? એ બી જેમ એસી. તો એ બી એક, એસી મેં શોધ્યું વર્ગમૂળમાં બે, એટલે મારો જવાબ થશે 1 વર્ગમૂળમાં 2. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો, આ બધા એમસીક્યુમાં તમને ખ્યાલ આવ્યો હશે. બીજા એમસીક્યુઝ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર ગણીશું. Thank you so much for watching my video. See you in the next video and don't forget to subscribe our channel.